સલામ દોસ્તો, ત્યારબાદ રાપરની અંદર એક વડીલ એક અમને મળેલા છે અને આ અહીંના એક આગેવાન તરીકે છે અને એમના પણ વિચારો જાણવા જરૂર છે, કારણ કે એ પણ મુફ્તી કચ્છ સાહેબના મુરીદ છે. અને ફરીથી કહું છું કે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ આપણા માટે એક ગર્વ છે. એ સમિતિ જે હંમેશા એના નિર્ણયને આપણે આવકારતા હોઈએ છીએ, એમનો એક અવાજ એ તમારો અને મારો અવાજ હોય છે. પરંતુ એ સમિતિ બાબતે વાગડના અને રાપરના લોકો શું કહે છે એ વિચારો જાણવા અમે આવ્યા છીએ. ત્યારે હાજી સાહેબ, આપનું નામ અને પરિચય આપી દો.
સલામ આલેકુમ. મારું નામ ખાસકેલી હાજી મામદ ફૂલ મામદ. હું અખિલ કચ્છ ખાસકેલી સમાજનો પ્રમુખ છું અને અહલે સુન્નત જમાત રાપરનો મુતવલી છું.
બાપુ, ખાસ કરીને અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિ ટૂંક જ સમયમાં જિલ્લાના પ્રમુખની વરણી થવાની છે, તો રાપરને કેવા પ્રમુખ જોઈએ, રાપરને શું આશા છે પ્રમુખ પ્રત્યે?
જી હાજી જી અમારે આશા તો એવી છે કે પ્રમુખ શિક્ષક હોવો જોઈએ, બરાબર, એકદમ પાવરફુલ હોવો જોઈએ, શિક્ષક હોવો જોઈએ અને સધર હોવો જોઈએ, જેથી કરીને આ તાલુ આ જિલ્લો કચ્છ જિલ્લો ચારસો ભુજથી લગભગ અવરે સવરે ચારસો કિલોમીટર જેવું થાય, તો પોતે આર્થિક રીતે સદ્ધર હોય તો દરેક તાલુકામાં પહોંચી વળે અને દરેકના પ્રશ્નો હોય એને હલ કરી શકે.
બાપુ, ખાસ કરીને જોવા જઈએ તો સમાજની અંદર શું એવા બદલાવો છે ખરેખર જે સમિતિ જ કરી શકે?
એમાં તો હાલે જે અત્યારે જે પ્રમુખ હતા એમણે એક સારો અભિયાન ચલાવ્યો હતો વ્યસન મુક્તિનો, એ ખરેખર ચાલુ જ રાખવા જોઈએ અને પાછળ આને ચાલુ રાખવા જોઈએ અને શિક્ષણ ઉપર બહુ જોર દેવું જોઈએ. શિક્ષણ બિલકુલ ઇસ્લામમાં બિલકુલ છે જ નહીં. તમે અમારા રાપરમાં તો શિક્ષણનો બિલકુલ ઝીરો જેવો જ છે, એટલે શિક્ષણ માટે ખાસ જરૂર છે. હોસ્ટેલ એવી બનવી જોઈએ જેથી કરીને મુસ્લિમ બચ્ચાઓ ભણે, આઈપીએસ આઈએએસ અધિકારીઓ બને, કારણ કે કોઈ એવું છે નહીં એમ. એના માટે ખાસ એ ખાસ જરૂર શિક્ષણની છે.
સમાજના ઘણા આગેવાનો છે અને કચ્છ એટલે આપ પણ જાણો છો કે એક સદર જિલ્લો કહેવાય.
જી,
અહીં આપણા મુસ્લિમ સમાજના ઘણા આગેવાનો પૈસે ટકે બરાબર છે, પરંતુ જે આપે વાત કરી આઈએસ આઈપીએસ અધિકારી કચ્છમાંથી કેમ નથી નીકળતા, હવે એનું કારણ સાહેબ શું છે?
કારણ કે કોઈ મહેનત જ નથી થઈ. પહેલે કોઈ કોઈને એવી લગ નહોતું. આજ દી સુધી જે કો જે આયા પ્રમુખો એમણે બિચારા એમની રીતે બહુ મહેનત કરી છે, તન મન ધનથી મહેનત કરી છે. આજે પાંત્રીસ કરોડના ખર્ચે શિફા હોસ્પિટલ જે બને છે એ દાતાઓના સહારેથી જ બને છે. એમાં માણસો બહુ સાથ સહકાર આપ્યો છે અને ખરેખર આપવો જોઈએ, કારણ કે એક જબરદસ્ત હોસ્પિટલ બને છે કચ્છમાં, આપણો ગૌરવ કહેવાય. એમાં બધાને લાભ જરૂર મળશે અને એમાં બધાનો પુષ્કળ ફાળો છે અને હજી એમાં વધારે ફાળો આપવો જોઈએ. બાકી તો બધા સૌ સૌની રીતે મહેનત આગેવાનો કરે છે, પણ શિક્ષણ રીતે જાગૃતિ નથી. છેલ્લે આઠ દસ વર્ષથી આઠ દસ વર્ષથી હવે મુસ્લિમ કોમમાં પણ જાગૃતિ આવી છે કે શિક્ષણ હોવું જરૂરી છે.
મંચ ઉપર ઘણી બધી વાતો થતી હોય શિક્ષણ બાબતે, પરંતુ આજના યુવા અને યુવાધન એ સમાજનું અભિન્ન અંગ હોય છે, પરંતુ યુવાધન જે રાતના ત્રણ ત્રણ વાગ્યા સુધી, બે વાગ્યા સુધી મોબાઈલમાં બીજી હોય છે, કારણ કે સમયની એમને મર્યાદા નથી હોતી, કારણ કે લેટ સૂવું, લેટ ઉઠવું.
જી
ખરેખર મુસ્લિમ સમાજને મુસ્લિમ મુસ્લિમમાં જોવા જઈએ તો અમુક નિયમો છે, એ નિયમોનો આપણે ફોલો નથી કરી શકતા, એટલે આપણે પછાત છીએ. શું કહેશો બાબતે?
જી જી હા, સાચી વાત છે. દરેક વાલીઓએ પોતાના છોકરાઓ ઉપર બારીકથી બારીક નજર રાખવી જોઈએ, કારણ કે છોકરો ધંધે જતો હોય તોય ભલે અને ઘરે રહેતો હોય અને ઘરનું કોઈ બી કામ કરતો હોય તો એને ખાસ ધ્યાન એ રાખવી જોઈએ કે સાડા નવ દસ વાગી જાય એટલે છોકરા ઘરે છે કે નહીં. પરણેલો હોય તો ભલે અને મેરેજ ન કરેલા હોય તો ભલે, એના મા બાપને ખાસ ધ્યાન છોકરાઓની રાખવી જોઈએ, જેથી કરીને અવરી લાઈને ક્યાંય ન ચડે અને પોતે પોતે પણ બચે અને બાળકોને પણ બચાવે. એમ ખાસમાં વાલીની ફરજ છે.
હાજી સાહેબ, ખાસ કરીને અત્યારે શિક્ષણનું રેસ્ક્યુ જોવા જઈએ, કેમ કે સમાજનો મુદ્દો છે, ત્યારે શિક્ષણનું રેસ્ક્યુ જોવા જાય છે ત્યાં મુસ્લિમ સમાજની દીકરીઓમાં શિક્ષણનું રેસ્ક્યુ બહુ ઉપર છે, કારણ કે મુસ્લિમ સમાજની દીકરી સારા ટકે પાસ થાય છે. પણ અહીંયા સામે રેસ જોવા જઈએ તો મુસ્લિમ સમાજના દીકરાઓનું રેસ્ક્યુ લો છે, એટલે ક્યાંક ને ક્યાંક રિશ્તાઓમાં પણ તકલીફ પડતી હોય છે. એટલે મુસ્લિમ સમાજના દીકરાઓમાં જે એજ્યુકેશન એકદમ લો છે, તો આને અપ કરવા માટે સમિતિને શું વિચારો લાવવા જોઈએ?
સમિતિ જો જે તાલુકામાં જે રચના થઈ છે, આખા કચ્છ જિલ્લાની પ્રમુખ બની જાય પછી રચના તાલુકા વાઇઝ થઈ ગયેલી છે મારા જાણ મુજબ. અને ખરેખર પછી તાલુકા વાઇઝમાં જે સભ્યો નિમાણા છે એમને માણસો જે છોકરાઓ ભણ તાલુકામાં ભણતા હોય એમના વાલીઓથી મળી કોન્ટેક્ટ કરી અને જે વ્યવસ્થિત છોકરાઓ જે ભણવાને લાયક છે, જે દિમાગવાળા છે, એમના માટે એને ફોલોઅપ કરવી જોઈએ અને એને સમાજ પાસેથી પણ ભીખ માંગી અને એ બચ્ચાઓને આગળ આઈએસ આઈપીએસ સુધી પણ પહોંચાડવા જોઈએ.
આ બધી પહેલમાં મુફ્તી કચ્છ સાહેબ બહુ સારો સંદેશો આપતા કે તમે એજ્યુકેશનમાં ભાર આપો, પરંતુ મુફ્તી કચ્છ સાહેબની જે એક અમાનત છે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત સમિતિ, જ્યારે સમિતિ આપણા વચ્ચે જે પણ પ્રમુખ બનશે, મુફ્તી કચ્છ સાહેબના વિચારો તો આપ પણ જાણો છો, બહુ મોટા વિચારો હતા અને એમના વિચારો થકી જ આપણે સેફ છીએ કચ્છમાં અને આપણે સુરક્ષિત છીએ.
જી જી
પરંતુ હવે હિત રક્ષક સમિતિના જે પણ પ્રમુખ બનશે એની ફર્સ્ટ પહેલું કામ વાગડ શું ઈચ્છે છે?
જી હા, સાચી વાત છે. મુફ્તીએ કચ્છ સાહેબનો અમે પણ ભૂકંપથી પહેલાં અહીંયા એમનો એક પ્રોગ્રામ મેં રાખ્યો હતો, બહુ શાનદાર પ્રોગ્રામ રહ્યો હતો. એમના ઊંચા વિચારો હતા. અઠ્ઠાણુંમાં લગભગ સત્તાણું અઠ્ઠાણુંમાંથી આ હિતરક્ષક કમિટીની રચના થઈ છે. એના પછી મુફ્તી સાહેબના માર્ગદર્શન પ્રમાણે ચાલતી, પણ એમનો અવસાન થયા પછી ઇન્શાઅલ્લાહ એમના રૂહાની તાસીરથી આજે પણ રૂહાની તાસીર એમની આખા કચ્છમાં છે, મોજૂદ છે. હું દેખું છું આખા કચ્છમાં મોજૂદ છે. ઇન્શાઅલ્લાહ એમના માર્ગદર્શન જે બતાવી ગયા છે એ પ્રમાણે કચ્છના મુસલમાનો ચાલશે તો એકદમ ભાઈચારો રહેશે, કારણ કે એમણે હંમેશા મુસલમાનોને એ જ સંદેશો આપ્યો છે કે તમે તમારી કોમ સાથે પણ સારા સંબંધ રાખો અને બીજા જો મુસ્લિમ ભાઈઓ સિવાયના બાકી ગેરકોમ જે હિન્દુ ભાઈઓ છે એમની સાથે પણ હળી મળીને તમે રહ્યો, એમને બહુ સ્પષ્ટ સંદેશો આ આપેલો છે.
મુફ્તી કચ્છ સાહેબને આપે તો લાઈવ પણ જોયા છે એમના, કેમ કે તમે કિસ્મતવાળા છો. એ જ્યારે જ્યારે જતા દીનની તબલીગ કરતા અને લોકોને સંદેશો આપતા, પરંતુ એમને જે કોશિશ કરી છે હવે ક્યાંક ને ક્યાંક સફળતા મળી રહી છે. હવે આ સમિતિ છે, સમિતિ જે પણ કામો કરશે, આપના જિલ્લામાં જે પણ પ્રમુખ છે, આપણા તાલુકામાં જે પ્રમુખ છે, એ પ્રમુખની કામગીરી કેવી છે અને જ્યારે પણ આ સમિતિના જિલ્લાના પ્રમુખ વરણી થશે તો એમને રાપર શું મેસેજ આપશે?
જે અમારા આ તાલુકા રાપર તાલુકાના પ્રમુખ અમારા અનવર સાહેબ બાપુ છે. આ ત્રીજી વખત ચૂંટાણા છે. અલહમદુલિલ્લાહ બહુ સારી કામગીરી કરે છે. ગમે ત્યારે રાતના બે વાગે પણ અમે ફોન કરીએ, સાજાઈ હોય, માંદાઈ હોય, ગમે એવો દુઃખ હોય, એ હર હંમેશા ઊભા હોય છે. અને એમને એક હાકલે પણ મુસલમાનો ભેગા થઈ જાય છે. અમે બધાએ સાથે છીએ, એમની સાથે બધાએ સાથે છીએ અને બહુ એમની કામગીરી સારી છે. અમને પોતે હમણાં મિટિંગ ભરી અને બધું નક્કી કર્યું હતું કે બાપા તમે રહ્યો, અમે તમારા સાથે છીએ. એટલે એમની કામગીરી પણ બહુ સારી છે. બાકી શિક્ષણ ઉપર બહુ એકદમ જોર દેવાની ખાસ કચ્છ જિલ્લામાં જરૂર છે, જ્યાં કચ્છ જિલ્લો બિલકુલ બાકી છે. અને હું તો એક કચ્છમાં જે કર્મચારી વર્ગ જે નિવૃત્ત થઈ ગયેલા છે, આઈપીએસ હોય, આઈએસ હોય કે ક્લાસ ટુ ક્લાસ વન અધિકારીઓને ખાસ રિક્વેસ્ટ અને મારી ખાસ વિનંતી એ છે કે આપ કોમ માટે કંઈક કરો, બેઠામાં રહ્યો, કોમ માટે કંઈક કરો. કારણ કે આપણાને માલિકે દીધું છે, નોકરી કરી છે આટલા વર્ષ, ત્રીસ પાંત્રીસ વર્ષ, હવે નિવૃત્તિ થયા પછી આપણને પેન્શન મળે છે, તો કોમ માટે ગમે તે ફાળો આપો અને મહેનત કરો.
ખૂબ સારો મેસેજ મળ્યો અને છેલ્લે નિચોડ એ આવે છે કે જે પણ અધિકારી રહી ચૂક્યા છે, કારણ કે સમાજમાં સમાજ તમારા માટે પહેલી છે. તમે જ્યારે રિટાયર થઈ ગયા ત્યારબાદ તમારી ઉપર એક સમાજની જવાબદારી આવે છે, પરંતુ તમે જ્યારે સમાજમાં આવો ત્યારે તમને શરૂઆતમાં ચાર પાંચ વર્ષ સમાજ માટે મહેનત કરવી જોઈએ, સમાજ માટે સંઘર્ષ કરવા જોઈએ, સમાજ માટે ક્યાં પણ જરૂર પડે તો તમારે જવું જોઈએ. કારણ કે તમે કોઈ પણ પરીક્ષા આપતા હો છો તો તમને પહેલે બેથી ત્રણ વર્ષ એ પરીક્ષાની તૈયારી કરવી પડશે. એ રીતે જો તમારા સમાજ સાથે જોડે રહેશો તો તમારો જે અનુભવ છે એ અનુભવ ક્યાંક સમાજને કામ આવશે. અને મુસ્લિમ સમાજ હવે પ્રગતિના દોર ઉપર છે. આજના સમયમાં મુસ્લિમ સમાજને જો પ્રગતિ કરવી છે તો હજી આપણે લાંબુ વિચારવું છે અને મુફ્તી કચ્છ સાહેબના જે વિચારો હતા એ વિચારોને આપણા મનમાં અને દિમાગમાં રાખી અને લઈને ચાલશું તો જ આપણે પ્રગતિ કરી શકશું. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું Siraj Malik, News eleven Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।